એવું નથી કે તને જોતો નથી, કોકની યાદોમાં એટલું બધું ખોવાઈ જવાય. આ લગ્નોમાં નાચું સાદે સાદો, તો ધોરા કાગળ પર કારી પેનથી લખી રાખે. એટીટ્યૂડ છે કે મને બધા ઠગી જાય, પણ મેં કોઈને. મેં નાનો માણસ, મારી નાની નાની વાતો.
करना तू सब कर सकता है, एक बना तुझसे उसको 100 कर सकता है। हंसता तू बहुत, क्या तू उतना रो सकता है।
મેં નાનો માણસ, મારી નાની નાની વાતો. તો સ્વાગત છે તમારો. આપણે કરીશું ભરાયેલા દિલોની ખાલી વાતો. તો પહેલી શાયરી છે મારી, સાંભળજો અને દિલથી સાંભળજો, કેમ કે મેં ખાલી દિલની વાત કરું છું, મને બીજું કંઈ આવડતું નથી. તો છે, એવું નથી કે તને જોતો નથી, એવું નથી કે તને જોતો નથી, સંતાઈને જોઉં છું તને એટલે દેખાતું નથી. એવું નથી કે તને જોતો નથી, સંતાઈને જોઉં છું તને એટલે દેખાતું નથી. અને તું વારંવાર કોઈક બીજા જોડે દેખાય છે મને વેઠાતું નથી. અને તું વારંવાર કોઈક બીજા જોડે દેખાય છે મને વેઠાતું નથી. અને હવે તને જોવું જ નથી, કારણ કે તારામાં પહેલાં જેવું હવે કંઈ દેખાતું જ નથી. હવે તને જોવું જ નથી, કારણ કે તારામાં પહેલાં જેવું કંઈ દેખાતું જ નથી. ને પછી કોકની યાદોમાં એટલું બધું ખોવાઈ જવાય, કોકની યાદોમાં એટલું બધું ખોવાઈ જવાય, પછી એ જ્યાં બોલાવે ત્યાં જવાય. કોકની યાદોમાં એટલું એટલું બધું ખોવાઈ જવાય, પછી એ જ્યાં બોલાવે ત્યાં જવાય, ભલે ને પછી એના બાપાના હાથે ધોવાઈ જવાય. કોકની યાદોમાં એટલું બધું ખોવાઈ જવાય, પછી એ જ્યાં બોલાવે ત્યાં જવાય, પછી ભલે ને એના બાપાના હાથે ધોવાઈ જવાય. અને આ પ્રેમનો લાડવો જ એક એવો છે કે નાના કરતો ખવાઈ જવાય. પ્રેમનો લાડવો જ એક એવો છે કે નાના કરતો ખવાઈ જવાય. અને આ ઘરનું ખાવાનું તને ભાવતું નથી, બહારનું ખાવાનું તને સારું લાગે. ઘરનું ખાવાનું તને ભાવતું નથી ને બહારનું ખાવાનું તને સારું લાગે. ને મેં તને જોઉં ને તું મને ભારે ના, એવું સારું લાગે. ઘરનું ખાવાનું તને ભાવતું નથી, બહારનું ખાવાનું તને સારું લાગે. અને મેં તને જોઉં ને તું મને ભારે ના, એવું સારું લાગે. અને મેં આ લગ્નોમાં નાચું સાદે સાદો, લોકો કે પીને નાચે, એવું સારું લાગે. મેં તને ભારું ને તું મને ભારે ના, એવું સારું લાગે. અને મેં આ લગ્નોમાં નાચું એકદમ સાદે સાદો, લોકો કે પીને નાચે, એવું સારું લાગે. અને તું ટોપ લેગીસમાં એકદમ સરસ. મેં લગ્નોમાં નાચું સાદે સાદો ને આ લોકો કે પીને નાચે, એવું સારું લાગે. અને તું ટોપ લેગીસમાં એકદમ સરસ અને જીન્સ ટી શર્ટમાં એકદમ ફાડું લાગે.
તું ટોપ લેગીસમાં એકદમ સરસ ને જીન્સ ટી શર્ટમાં એકદમ ફાડું લાગે ને અધવચ્ચે કોક છોડી ગયું હોય તમને, તો એના માટે છે કે કોકને તો છોડી જાય અધવચ્ચે કોક, કેમ કે બધાના દાડા હારા હોતા નથી. તો છે કે અધવચ્ચે છોડી ગયું સારું તો નથી લાગતું, અધવચ્ચે છોડી ગયું સારું તો નથી લાગતું, પણ ચાલો છોડો એટલું બધું સારું પણ નથી લાગતું. અને મારું થઈને મારું ના થયું અને તારું થવાનું મને તો નથી લાગતું. અધવચ્ચે છોડી ગયું સારું તો નથી લાગતું, પણ ચાલો છોડો એટલું બધું સારું પણ નથી લાગતું. અને મારું થઈને મારું ના થયું ને તારું થવાનું મને તો નથી લાગતું. અને જો મારું થઈને મારું ના થયું ને તારું થવાનું મને તો નથી લાગતું. અને મારી વાત પર જો ભરોસો ના હોય તો ધોરા કાગળ પર કારી પેનથી લખી રાખતું. મારી વાત પર ભરોસો ના હોય તો ધોરા કાગળ પર કારી પેનથી લખી રાખતું. અને તું એને સાચો પ્રેમ કરે છે, વાંધો નહીં કર, પણ તારો સાચો પ્રેમ એ સમજશે મને તો કોઈ સંજોગોમાં નથી લાગતું. તારો સાચો પ્રેમ એ સમજશે મને તો કોઈ સંજોગોમાં નથી લાગતું. બાકી તારી મરજી પછી. અને મને આ થોડી એટીટ્યૂડ છે કે મને બધા ઠગી જાય પણ મેં કોઈને ઠગતો નથી. મને બધા ઠગી જાય, મેં કોઈને ઠગતો નથી. અને પાવર હોય તો ખાલી ખિસ્સે બતાડો, આને પાવર કહેવાય. બાકી પૈસાનો પાવર વધારે ટકતો નથી. પાવર હોય તો ખાલી ખિસ્સે બતાડો, એને પાવર કહેવાય. બાકી પૈસાનો પાવર વધારે ટકતો નથી. તો આજનું મારું આટલું જ હતું, લખેલું વિચારેલું બધું. તો મળીશું આપણે આગલા વિડીયોમાં. તો ત્યાં સુધી મને ભૂલતા ના. અને જો મારી કોઈ બી શાયરી તમને ગમી હોય તો પ્લીઝ કમેન્ટમાં વાહ વાહ લખજો. અને જો કંઈક વધારે દિલમાં ઉતારી હોય તો સબસ્ક્રાઈબ બી કરી દેજો. તો આપણે મળીશું, ભૂલતા ના પાછા. ઓકે.
आवाज रह न जाए कोई ख्वाहिश बाकी। ओ साकी।